જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. વાગી ગયા છે સવારના સાડા ચાર અને ફરી આપણી યાત્રા કન્ટિન્યુ ચાલુ કરીએ છીએ અને ઘડીક બે ત્રણ કલાક આપણે રેસ્ટ લીધો અને હવે ફરીથી આપણે આપણી યાત્રા કન્ટિન્યુ કરીએ. કાલનો વિડીયો આપણે જોઈ લીધો તો ફરી આ બીજા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મળીએ હવે આગળ, ત્યાં સુધી બધાને જય માતાજી. હાલો આપણે શિવ શિવ પાર્લરમાં આવી ગયા, શિવ એક્સપ્રેસ. બોલો મિત્રો, નહીં બરાબર?
બધું ચાલો જ છે.
ચાલો હાલો તારા ગુડ મોર્નિંગ, શુભ સવાર.
ચલો દોસ્તો, ગુડ મોર્નિંગ.
હાલો તારા મળીએ પછી.
વહેલા સવારે ઊભા થઈ ગયા છે, કાલે સાત ચાર વાગે ચાલવાનું કરી નાખ્યું છે ચાલુ.
હા, ચાર વાગે આપણે હાલવાનું ચાલુ કરી દીધું, પછી મળીએ હવે આગળ જઈને. હાલો હવે મિત્રો આપણે એક્સપ્રેસ હાઈવે હવે છોડી રહ્યા છે અને હવે જાશું નાના રસ્તા પર. અહીંયાથી આપણે મહુધા તેર કિલોમીટર જેટલું છે,
અહીંયાથી અગિયાર કિલોમીટર
તેર અગિયાર કિલોમીટર જેટલું મહુધા છે અને આપણે ચાલીસ કિલોમીટર જેટલું અંતર કાપી નાખ્યું છે, કારણ કે સીટીએમથી.
સિટીએમથી હો,
અને આમ તો આપણે ઘણો થઈ ગયો, આપણે એ આપણે પંચાવન કિલોમીટર જેટલો તો સફર કાપી નાખ્યો.
બાકી અંદર સિટીમાંથી તો ઘણો આવ્યા.
કઈ નહીં, હવે અત્યારે સવાર સવારમાં સારી રીતે હાલ્યા એટલે મજા આવી ગઈ. ચાલો આખો દિવસ આપણે હાલતું રહેવાનું. મળીએ હવે પછી આગળ, ત્યાં સુધી બધાને જય માતાજી.
આ નડિયાદ,
નડિયાદ સામે દેખાય છે.
નડિયાદ પંદર કિલોમીટર રહ્યું છે દોસ્તો. આ રહ્યું નડિયાદ પંદર કિલોમીટર.
તો મિત્રો આજનો આપણો લક્ષ્ય રહેશે ડાકોર. અહીંયાથી આપણે ડાકોર પાંત્રીસ કિલોમીટર છે અને આપણે બિંદાસથી પહોંચી જશું. બધા હાલી ગયા છો. આજે આપણે ડાકોર પહોંચવાનું હોય ગમે એમ કરી. અચ્છા, ડાકોરનું અહીંયાથી કેવું પ્રકાશભાઈ, મજા મજા ને?
મજા મજા. Good morning.
એ ગાય ગાય આવી ગઈ બધી અમારી પોસડા વગરની ગાઈશ નહીં મિત્રો. ખાતરજ નડિયાદ અઢાર કિલોમીટર, ખાતરજ સાત કિલોમીટર. જય જય માતાજી, જય માતાજી, જય જય. તો મિત્રો આ બધા જો આપણે સવાર સવારમાં આનંદ ને મજા કરતા હાલી ગયા. એટલે ચા પાણી કર્યું ને હાજી નથી થયું. અમારા હોટલે હમણાં પીધી પણ
આ પાણીનો બાટલો ખાલી કરી નાખ્યો આખો.
હવે આખો બાટલો છે બે બે લીટરનો ખાલી કરી નાખ્યો, અઢી લીટરનો.
પાણીનો બાટલો ખાલી કરી નાખ્યો.
અને જો હવે હવે ફરીથી આપણે હાલી રહ્યા છે
હવે પાણી તરસ.
ફરીથી પાછો કાકાનો બોટલ ખાલી કરવો છે.
અને આજ હા સુધી આપણે ડાકોર પહોંચી જવાનું.
હા હા, ડાકોર પહોંચી જાઓ.
હવે થોડા જલ્દી હેડજો રહ્યા ફટાફટ.
ફરીથી ફરીથી બાટલો ખાલી કરો છો મારા કાકાનો પાણીનો બોટલ.
હા હા હા,
હા કરો ખાલી, બસ પાણી પીતા રહો ને હાલતા રહો, ખાવો ને હમણાં આગળ મળશે રહ્યું, ટેન્શન ના લેતા.
હાલતા રહો.
મોજ કરતા
મોજ મસ્તી કરતા જાય છે પાછા.
એ સારું, ચલો લો, જય માતાજી.
જય માતાજી.
શું આજે ભસી
તો આ છે બાલાજી હનુમાનજીનું મંદિર. અહીંયા જે પણ પદયાત્રી હોય એમને રાત્રે રોકાણ માટે ને આરામ કરવાની સુવિધા આપે છે. શ્રી બાલાજી હનુમાન, બાલાજી ધામ, કેસરા, મહેમદાવાદ, ખેડા જિલ્લો. હા, આપણી ફેમિલી હાલતી જાય. સવાર સવારમાં સૂર્યનારાયણ દેવ પણ માસ્ટર સારા ઉગી ગયા છે અને આપણે હાલી રહ્યા છે. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા સવાર સવારની ચાની ચુસ્કી મારવા. કેવી લાગી મિત્રો ચાય?
એક નંબર,
પણ મજા આવી ગઈ. ચાલો ચાલો, બધા સવાર સવારને ચા પી રહ્યા છે. આ પ્રકાશ કેમ અલગ બેઠા?
પાપડી ખાવી હતો?
અલગ ગ્રુપ બનાવ્યું અમને.
જો આપણી પણ ચા હે.
પાપડી ચા છે ને હારી.
હાલો આપણે પણ પી લઈએ અને ટેસ્ટ કરીએ કેવો લાગે. પણ ગરમ હોય ધ્યાન રાખવું પડે. ઝટકા આવી દીધા, મસ્ત ચાય. હાલો બસ ઠરવા દો, ગરમ બહુ છે. ચમલા ઢીલા ઢીલા થઈ ગયા, કઈ બોલો તો ખરા લ્યા.
કડક કડક.
આપણે મહુધા હવે છ કિલોમીટર રહ્યું હે. મહુધા ચોકડી, અરે સિંહર ચોકડી આવી ગઈ. સિંહર નહીં, સિંહર સિંહજ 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 ચોકડી, સિંહજ ચોકડી આવી ગયા હે. હા, બધા આગળ હાલ્યા જાય, અમે બે જણા પાછળ ધીમે ધીમે હાલ્યા આવીએ. ચાલુ જ છે આપણું કામ હાલીને જવાનું. તો આ સિંહ સિંહજ ચોકડી અને અહીંયાથી ડાકોર આપણે તેત્રીસ કિલોમીટર રહેશે રહ્યું. તો પહેલાં મહુધા જાય, પછી થોડી વાર રેસ્ટ લઈશું પાછા અને પછી ફરીથી કન્ટિન્યુ ચાલુ રહેશે રહ્યા. આ છે સિંહજ ચોકડી. તો પહોંચી ગયા આપણે સિંહજ ગામ.
ઉઠાવો ઉઠાવો ઉઠાવો.
અને
ચાલો દોસ્તો, મેંગો પીવા સિહોજ ગામમાં અમે મેંગો પીવીએ છીએ. તો આવો પીવો હોય તો પેલી બાજુ દેખાડો, પકડીને બેઠો તને.
બોલા ભાઈ અજયભાઈ,
ચાલો ભાઈ, મેંગો પીવો હોય તો.
ચાલો ભાઈ, મીઠો મીઠો કેરીનો રસ પીવા.
હમ તો કુછ બોલેંગે ही નહીં.
હમ બોલેગે નહીં, હમ સીધા પીએંગે.
તો હવે તો મસ્ત યાર મેંગો જી પી રહ્યા છે, નહીં કરવાનું લાય
ચાલો ભાઈ,
અમને આવડે.
આવડે આવું પીતેલું હે.
ચીયર્સ કર લેતે હે.
તો આપણે મસ્ત સારો મેંગો પી લઈએ ઠંડો ઠંડો, અને ગરમી સારી એવી. બસ પાછું શર્ટ પલળી ગયું એટલે વાંધો નહીં, મેંગો પી લઈએ ફટાફટ. હેડો સુપર મસ્ત સારો મેંગો. અત્યારમાં ઠંડુ, પેલા ચાય પીધી, હવે મેંગો પીએ. આવી રીતના આવી રીતે થોડું થોડું ખાતા પીતા રહેવાનું, હાલતું રહેવાનું, કારણ કે ગાડીમાં પેટ્રોલ જોઈએ, આપણામાં કંઈક ખાવાનું જોઈએ તો આપણી ગાડી હાલતી રહે. હા, ઉતાર્યું છ કિલોમીટર.
પાતુલા.
થોડા થોડા હાથ મોઢું ધોઈ પાડવા નહીં યાર, હાથ મોઢું ધોઈ મને મસ્ત કોઈ ફ્રેશ થઈ જાય ઘડીક વાર બે મિનિટ બે આવીએ.
પાણી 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 પાણી
જો મિત્રો,
પાણી પાણી પાણી.
હાઈવે પાન ટી સેન્ટર.
લો યુટ્યુબર સાહેબ, પાણી પી લો.
પાણી.
લો યુટ્યુબર સાહેબ, પાણી પી લો.
આવડો મોટો બાટલો ઝાલી પાણી પીવાના હે.
પાણી પાણી પાણી.
હવે મારો નંબર બધાને લીધા પછી બેઠા છો શાંતિ. આપણે સેવ મમરા ખાધા, ચા પી જાય થોડી, પછી પાછા વેટિંગ મળવાનું. હાલો પાણી પી લઈએ પેલા. લોક પડ્યા હે જો,
બહુ ખાધે.
નર્વસ મળી એટલે થોડા હાલી નર્વસ મળી એટલે સીધી ચાલુ કરી દીધી ફ્રી ફાયર.
એ આ બાજુ લાવ, કેરી ખાવી તો કઈ કેરી ખાની हो तो कच्ची कच्ची
કચ્ચા આમ
હમણાં કોઈકને
कच्चा पक्का हो जाएगा, पग सुझा के बड़ा हो।
પક્કા આમ કચ્ચા આમ પક્કા આમ.
ડાકોર આપણે અહીંયાથી રહ્યું છે પચીસ કિલોમીટર.
હે વાડીમાં મમ્મી મમ્મી આખો દાડો હતી એમ
આપણે જે વિરમગામ દાહોદ, એટલે અમારે વિરમગામની બસ જાય છે જો દાહોદ વાળી હાલ્યા જાય છે.
હે
અમે પહોંચી ગયા છે મહુધા.
તો ખબર બબર લેજે, એકલી હે એ કોકના પૂનમના હુવા મૂકા, પૂનમના હુવા મૂકા ક્યાં તો મેં તો આ આ એકલી હે તો
મહુધા જઈને પછી આવી ગઈ મહુધા ચોકડી. અમે દેખાય પેલ સાઈડ સત્તર કિલોમીટર નડિયાદ, આ સાઈડ પચીસ કિલોમીટર ડાકોર છે. અહીંયા આપણે આ સાઈડથી હાલીને આવ્યા છે.
આપી દેવાના બધા.
અરે બોલ, અહીં હાલીને આવ્યા છે.
ચલો દોસ્તો, મહુધા પહોંચી ગયા છે અમે. મહુધાથી ડાકોર પચીસ કિલોમીટર રહ્યું છે.
હા, મહુધાથી ડાકોર પચીસ કિલોમીટર રહ્યું છે. આ સાઈડ નડિયાદ જવાય, આ સાઈડ નડિયાદ જવાય છે. અને આ સાઈડ આપણે જાઉં મહુધાજી ઓલા કણ બીજી ચોકડી આવે ત્યાંથી આપણે આમ જવાય ડાકોર. આમ હજી નાવાનું ગોતીએ, નાવાનું મેર નહીં પડતો, નાવાનું કશે મેર પડી જાય, મસ્ત ફ્રેશ થઈ જાય, નાઈને પછી નીકળીએ. આ સાઈડ જુઓ મહુધા ચોકડી બીજી આવે. આ સાઈડ નડિયાદ જવાય માટે હાઈવે નડિયાદ. મજામાં તો આ તો છે ને ખાલી લાલ્યા એ એને ના પાડે ને આપણને ના પાડે, કાંઈ નહીં આવતા, આવું થોડી ચાલે યાર. મસાલા કે ભાઈ મજા? હા હા, ઓ મિત્રો, ઓ મિત્ર,
અરે મિત્રો, જય માતાજી બોલતા રહેજો,
હા મિત્ર, હાય ગાય, જય માતાજી.
થાકી ગયા?
જય માતાજી બોલતા રહેજો.
ચાલી ચાલીને થોડોક તાપ લાગ્યો છે તો ઠંડકમાં બેઠા, ચા બા પીએ પછી ચાલીએ આગળ.
હમ, ચા પીવાના હે? હાલો તમે ચા બા પી લઈએ. આ એક જણ બોબડો અહીં બેઠા, એની બાજુ બેસી ગયા. ઓલ કરો, આ એક કાકા બેઠા, એની પાસે કોઈ જાતું નહીં. મારા જવાની પાસે જવાની જઈને બેઠા, તો ત્યારે કાકા પાસે કોઈ જાતું નહીં. મવધાય જઈને બેઠા.
મેથીના ગોટા ખાય તો
જો મેથીના ગોટા ખાય છે. મેથીના ભાજીના?
મેથીના
મેથીના ચાલે,
ભાજીના ને મેથીના મિક્સર.
ભાજી ને મેથી બધી મિક્સ છે. તમે શું મંગાવ્યું? બગાસા ખાઓ મફતમાં? ખાવાનું મંગાય, ખાવાનું મંગાવે તો બગાસા ખાય. મિત્રો, તમે શું મંગાવ્યું હે?
કચોરી.
બધા બોલો હારે, શું ખાશો? કચોરી.
ત્રણ કિલો પાપડી, બે કિલો ચવાણું.
ખાઈ રહ્યા છે ગોટા.
જે હોય ખાઈ લેવાનું.
તો આપણે મહુધાથી નાસ્તો કરીને નીકળી ગયા છે અને હવે આપણું મેન બીજું સ્ટેશન હવે અલિયાણા છે, જે બાર કિલોમીટર છે. અને અલિયાણા પહોંચીએ પછી આપણે પાછું એક બીજું ટાર્ગેટ, ડાકોર પછી રાત રોકાશું અને પછી આગળ આગળ વધશું. તો હાલો હવે જઈએ આપણો એક નવું એક આપણું સ્ટેશન ચીંધીએ, જે છે અલિયાણા. અલિયાણાથી નીકળીએ પછી. શું કહો પ્રકાશભાઈ, ગોટા ખાઈને કેવું લાગ્યું
હા, કેટલા વાગ્યા સુધી પહોંચશું અલીના?
અલિયાણા? હવે હાલો તમે, આપણી સ્પીડ કેવી છે એ ખબર પડે ને.
અલિયાણા કેટલા વાગ્યા છે?
ટાઈમ તો ખબર નથી ભાઈ, જેટલા વાગ્યા એટલે સાડા દસ જેટલું થઈ ગયું છે. હવે આપણે સાહેબ બાર વાગ્યા સુધી પહોંચીશું.
સાડા દસ વાગ્યા છે.
સાડા દસ કરેક્ટ ટાઈમ બોલે આપણે તો મતલબ
કરેક્ટ ટાઈમ એક વાગી જશે,
એક વાગી જશે. તો પછી જઈને આપણે ત્યાં થોડીક વાર આરામ કરશું અને પછી હમ મારા સસરા સારે હારે છે એટલે ધીમે ધીમે જાય.
કારણ કે ધીમા ધીમા જાય છે એક બાપા સર સાથે.
અને જો આપણે અહીંયા કાર્ય ઠાકોર છે ને રણછોડ રાય છે. આપણું તો હવે બાર કિલોમીટર અલિયાણા રહ્યું છે, પછી ડાકોર પચીસ કિલોમીટર. હા, જઈએ હવે એમ. મસ્ત સારું આપણે નહીં નાખ્યું, એકદમ ફ્રેશ થઈ ગયા છે ને. હવે પાછા ફરીથી ઓલા રોડ પકડી લેવાના સીધા ડાકોર ભેગા. એટલે હવે જો ઘડીક વાર નાહવાનું હતું, નહીં નાખ્યું. હવે આરામ કરવાનો વિચાર હતો, પણ હવે થોડી વાર પછી કરશું આરામ. અને બધાએ નહીં નાખ્યું તો મસ્ત સારું. જો કે ભરત
હાય ગાય, ગરમી લાગતી હતી તો નાઈ હવે ચાલવાનું ચાલુ કરીએ એટલે ગરમી પૂરી થઈ જાય.
ફ્રેશ અજય, મજા આવી?
હા.
નાયા પછી કેવું લાગે?
નાયા પછી એકદમ કમ્પ્લીટ.
હા પ્રકાશ, કેવું લાગ્યું?
બહુ સરસ, બહુ સરસ.
બહુ સરસ, બહુ સારું, બહુ સારું, બહુ સારું.
દાદા, તમને કેવું લાગ્યું?
અરે આ અંતર લગાવું હું દાદા, જો થાકી ગયા. અંતર લગાવવાનું, સુગંધી પવન.
ચાલો ત્યારે હવે હાલવાનું ચાલુ. તો આપણે અહીંયા એક આશ્રમમાં થોડી વાર બે કલાકમાં આશ્રમમાં આરામ કરી, વિશ્રામ કરી, ફરી આપણે નીકળી ગયા છે ને વાગી ગયા છે પોણા ત્રણ.
એ આશ્રમમાં ના બનાવે.
તાપ સારો છે અને હવા બિલકુલ છે નહીં. તમે ભારો ને કંઈ પાંદડી ફરકતો નથી, એવી હવા નથી કંઈ, પણ આપણે ધીમે ધીમે વાલીએ.
ચહેરો તો હળગવા માંડ્યો છે, સળગવા.
અરે રામ રામ, ઓલી સાઈડમાં છાયા છાયા આવે નહીં,
બિલકુલ પવન છે નહીં. હો ને.
જોઈએ યાર, એ સાઈડ જતા રહીએ. અને અત્યારે જો ખરા બાપુનો રોડ એકદમ સુનસાન પડીએ, ખાલી બધો રસ્તો. આપણે ખાલી ખાલી રસ્તામાં હાલી જવાનું ધીમે ધીમે. મળીએ પછી આગળ. વાગી ગયા છે ત્રણ અને આવી ગયો છે આપણું જમવાનું ગુજરાતી થાળી. પ્રકાશભાઈ ચાલુ નથી કર્યું હજી અને બધા વાટ જોઈને બેઠા છે. આપણે બધી હજી આવી રહી થાળી. આવી ગઈ છે ગુજરાતી થાળી. આપણે ક્યાંથી શરૂઆત કરીએ? પહેલાં તો શાકભાજી શું છે? મગ ચણાનું શાક છે, સેવ ટામેટા, દાળ ભાત અને રોટલી, ગુજરાતી થાળી. ચાલો આપણે જમી લઈએ, ટેસ્ટ કરીએ કેવો ટેસ્ટ છે. ટેસ્ટ સુપર છે, મસ્ત. સો રૂપિયાની થાળી છે. ડાકોરથી આપણે આ બાજુ વીસ કિલોમીટરના અંતરે હોટલ આવેલી છે અને હોટલ સારી છે, નંદવન છે હોટલ, નંદવન હોટલ છે. એ મિત્રો, શું ઈરાદો હે? ખાવાના? એને ઓલા બધાને એવી ભૂખ લાગી તો કોઈ પૂછવાય નથી રહ્યા, બધા ખાઈ રહ્યા. હેલો મિત્રો, તમને ખાવાનું નહીં આવ્યું? આપા છે. તો હાલો આપણે જમી લઈએ અને પછી જાય પછી આગળ. આ રીતની ગુજરાતી થાળી.
હાલો મિત્રો, જમવા.
રોંઢો કરવા બે બપોરે વાગી ગયા છે ત્રણ, એટલે રોંઢો કહેવાય આપણે તો.
બપોરના ત્રણ વાગ્યા છે.
મસ્ત બધા જમી રહ્યા છે. જો તો મિત્રો, જો આ ગરમીમાં અમારા બધા સાથીદારો કેવી મસ્ત લાશ કાઢી, નવી નવાની વહુ હોય ને, વહુની જેમ લાશ કાઢી કાઢીને હાલી રહ્યા.
હાય.
આ બધી ત્રણે ત્રણ મારી વહુ હે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
આપણે આગળ વધવા હાલ્યા જાય, એનું વહુ બધી આમ આવે.
તમારો રૂમાલ પડી ગયો.
એટલે મારા રૂમાલ બધે મારી વહુ ચાલી લીધે રૂમાલ.
ડાકોરમાં.
હસી મજા. કાલે ગરમી એવી છે તો આવી રીતે રૂમાલ પલાળી અને ઓઢીને પછી હાલ્યા જાય એટલે મજા આવે.
ગરમી બહુ પડે છે, તાપ બી બહુ છે ને ગરમી બી
ઠંડો ઠંડો પવન આવે રૂમાલ પલાળેલો એટલે. હાલો તાર હવે જઈએ.
અલા હા બ્રો, આ લો તમારો રૂમાલ.
આ તમારો રૂમાલ ક્યાં મસ્ત ડોગ મારા હસરે હલકટ હસ. અલિયાણા પહોંચી ગયા છે ને હવે ડાકોર રહ્યું છે માત્ર ને માત્ર પંદર કિલોમીટર.
આપણે હાલી રહ્યા છે, હાલી રહ્યા છે, હાલતા રહો, હાલતા રહો, હાલતા રહો, હાલતા હાલતા રહો, હાલતા રહો, હાલતા રહો.
અમે જઈ રહ્યા છે દોસ્તો. ગાઈસ, બહુ ગરમી છે એટલે આરામ લેતા લેતા ચાલીએ.
ના હા, અમે એક વાર અહીં સુઈ રહ્યા હતા નહીં પ્રકાર, પણ ત્યાં આપણે સુઈ.
જો ગાઈસ, શર્ટ બટ કાઢીને ફેંકી દીધું છે.
હવે અમે
જય દ્વારકાધીશ, જય ગૌ માતા. રોડની બાજુમાં હાલી રહ્યો છે મોર. આપણે પાછી આપણી સ્ટોરકી આપણા મિત્ર મળી ગયા છે બધા. જય રણછોડ, જય રણછોડ. તો આપણે બધા પાછી આપણી ફેમિલી ગ્રુપ મળી ગયું છે પાછા. અમે તો થોડા આગળ હતા, બધા પાછા મળી ગયા.
અમે આગળ હતા, આ લોકો પાછળ હતા, એમને કેમ કે પગ દુખતા હતા એટલે.
અને હવે પાછા ફરીથી આણે તો એમને ધક્કા મારી અને લઈ જાય.
વધારે
ખાઓ ખાઓ, તમે ખાશો તો કઈ છૂટી નહીં જવાનું.
તમને ભિખારી નહીં બનાવો, ટેન્શન ના લેશો.
એટલે આને તો આટકા અંદર જતા રહ્યા.
લો માથી તમારી લો.
પાવાગઢ આવી ગયા છે તમે.
એકદમ ચાંગલી મારી કારણ રોજ
એ ના
જાય ઠંડુ પાણી જ લાવો.
શાંતિ રાખ,
લેલા
શાંતિ રાખ, થોડી થોડી ખવડાવ.
ગ્લાસ અમે નહીં લીધો ભાઈ.
બસ એને ખવડાવી દે બધું.
એટલે ગ્લાસ લીધો કોઈ આપણે?
હમ
ના ગલત
તો જય રણછોડ મિત્રો, આપણે ડાકોર પહોંચી ગયા છે. ડાકોર હવે ચાર કિલોમીટર માત્ર રહ્યું અને અંધારાનો સમય છે. અને બધા જ આપણા પદયાત્રીને જણાવવાનું કે આપણે ધજા લઈને નીકળતા હોય તો એક આવી નાની લાઇટ લગાવી દેવાની. એના કારણે આપણે રોડ પર સામેવાળા હાઈવે પર આપણે જતા હોય તો સિગ્નલ
રેડ લાઇટ, લાલ લાઇટ.
મળતું રે.
મળતું રહે કે લાલ લાઇટ છે, એટલે કંઈ તો તકલીફ હોય કે કંઈ આપણે કોઈ પ્રવાસી આવી રહ્યા છે તો લાલ લાઇટ લગાવવાની જરૂર છે. અને આપણે જો પહોંચી ગયા છે ડાકોર. અને આજનો વિડીયો તમને બધાને સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો. અને હજી આપણે પાવાગઢ જવાનું છે, બે દિવસ હજી વિડીયો આવશે તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. હજી આપણે જાશું હવે ડાકોર અને અગર મંદિર ખુલ્લું હશે તો આપણે રણછોડરાયના અત્યારે દર્શન કરશું અને નહીં ખુલ્લું હોય તો સવારે. બાકી અત્યારે જઈએ, હવે ચાર કિલોમીટર પહોંચી ગયા. અને હા, ખાસ આપણે લાઇટ લગાવવાનું ભૂલવાનું નહીં ધજા પર, એના કારણે આપણને સિગ્નલ મળતું રહે, સામેવાળા વાહનવાળાને સાધનવાળાને બધાને સિગ્નલ મળતું રહે કોઈ આવે છે પ્રવાસ પ્રવાસીઓ. તો હાલો હવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય રણછોડ.
જય રણછોડ.
તો મિત્રો આપણે ડાકોર પહોંચી ગયા છે. ડાકોર રહ્યું છે માત્ર મંદિર એક કિલોમીટર છેટું. અને જો આપણે દુદારામ શ્રી દુદારામ સમાધિ સ્થાન ડાકોર ધામ રાધાકુંડની પાસે પાસે બાજુમાં જ આવેલું છે. મસ્તરામ બાપુ છે અને ટુકડો ત્યાં હરી ટુકડો અન્નક્ષેત્ર છે. અને અમે અહીંયાથી હાલતા આવતા હતા તો બાપુએ બોલાયા કે આવો અહીંયા. અને આ મસ્તરામ બાપુ છે.
મસ્તરામ બાપુએ અમને અહીંયા બોલાવ્યા કે આવો આરામ કરો, વિશ્રામ કરી અને પછી નીકળજો. આશ્રમે પહોંચી ગયા છે અને મસ્તરામ બાપુ આપણાને અહીંયા આવકાર આપ્યો, મીઠો એવો આવકાર આપ્યો અને આપણે અહીંયા રાત આપણે રોકાવાની છે અને આપણા ભોજનની પણ વ્યવસ્થા કરી આપી છે. તો આપણે મસ્તરામ બાપુના આશ્રમે હર ટુકડો ત્યાં હરી ટુકડો, આપણા સૌરાષ્ટ્રની કહેવત છે, જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો. તો આપણને મસ્ત હારી હવે આપણને અત્યારે જમવાનું પણ બનાવી છે સાંજનું અને રહેવાની પણ સારી એવી સુવિધા આપે છે. તો હાલો આપણે થોડા આશ્રમમાં જઈ દેખાડું. મસ્ત એવો આશ્રમ છે અને અમારા બધા પદયાત્રી જેટલા હતા અમારા મિત્ર આવીને બેઠા છે, આરામ છે, આરામ કરે છે. આપણે હમણાં આરામ કરીએ અને આપણા માટે રસોઈ પણ બનાવી નાખી છે બાપુએ. બધા આરામ કરીએ છીએ. મિત્રો બધા આરામ કરી રહ્યા છો ને? હા. ચાલો, આપણા મસ્તરામ બાપુ અંદર બેઠા છે અને આ રીતની આ આશ્રમ છે સારો એવો. અને આપણાને કોઈ બી જગ્યાથી ભક્તો તમે આવો તો અહીંયા આવો બાપુના આશ્રમમાં અને આપણે અહીંયા સારી એવી આપણાને આપણાને આવકાર મળે છે, મીઠો એવો આવકાર મળે છે બાપુનો અને બધાને રહેવા અને આરામ કરવા માટેની સુવિધા સારી છે.
સુવિધા, આરામ કરો,
તો અહીંયા ડાકોરમાં આવો તો બાપુના આશ્રમમાં એક મુલાકાત લેજો અને અહીંયા આવીને આપણે બાપુને જે બને તે સેવા દેવાની અને આપણે ઘણી બધી બાપુ સેવા કરે છે. હવે આપણું જમવાનું બની ગયું છે, આપણે જમી લઈએ પછી હવે કાલ વિડીયો બીજા બનાવશું.
વિડીયો.
તો મિત્રો આપણે મસ્ત સારી એવી પ્રસાદ આવી ગઈ છે અને આપણે હરિહર કરી લઈએ. અને વધારા અમારા પદયાત્રી મિત્રો પ્રસાદ લઈ રહ્યા છે અને હું પણ લઈ રહ્યો છે પ્રસાદ. આશ્રમમાં બાપુએ ઘણી બધી સેવા આપી આપણાને અને સરસ મજાની એવી પ્રસાદ બનાવી નાખી આપણા માટે. આ તો ટુકડો ત્યાં હરી ટુકડો. આ વાલા આ જો આપણા સૌરાષ્ટ્રની અને આપણા ગુજરાતમાં આ બધું ચાલે છે, સદાવત જ્યાં જોઈએ ત્યાં. તો હાલો આપણે પ્રસાદ લઈ લઈએ. પ્લીઝ આપણે પણ પ્રસાદ લઈ લઈએ. સરસ મજાની એવી પ્રસાદ છે. આપણો ટુકડો આજે અહીંયા લખેલો હતો બાપુના આશ્રમમાં, તો મળી ગઈ પ્રસાદી. હા, હવે શાંતિથી પ્રસાદ લઈ લઈએ પછી મળીએ. તો બસ, તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. હવે કાલ સવારે ભગવાન રણછોડરાયના દર્શન કરી અને સવારે પાવાગઢ માટે નીકળવાનું છે.
પાવાગઢ યાત્રા, પાવાગઢ.
તો હાલો પછી મળીએ, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી.